ભાજપનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે કોંગ્રેસની જાહેર સભાઓમાં અને ખાસ કરીને લલિત વસોયાની સભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા અને તેમણે પૂરો સપોર્ટ આપી જીતાડવા માટેની ખાતરી આપી હતી અહેવાલ ભાવિશ ગોહેલ ઉપલેટા આજે અઢારમી લોકસભા જ્યારે ચૂંટણીના મંડળ થયા ત્યારથી તો અત્યાર સુધીમાં અમારો અનુભવ એમ કે છે કે જ્યાં જ્યાં અમે જઈએ છીએ જાહેર સભાઓમાં નાની મીટિંગોમાં લોકોનો પ્રભાવ અને લોકોનો ઉત્સાહ ગજબનો છે અને ભારતીય જનતા પાર્ટીને આપણે ત્રણસો ત્રણ સીટો આપી રાષ્ટ્રમાં દસ વર્ષનું શાસન કેન્દ્રમાં અને નીચે ઓગણત્રીસ વર્ષનું શાસન છતાં આજે લોકોની કલ્યાણ કરી જે કંઈ ભાવના હોવી જોઈએ એમના માટે કરીને જે કંઈ એમના માટે યોજનાઓ હોવી જોઈએ એનો કોઈ લાભ નથી મળતો બેરોજગારી ચરમસીમા એ છે મોંઘવારી એટલી બધી છે કે મને તો એ નવાઈ લાગે છે કે જે ચારસો ને ચૌદમાં તે આજે નવસો પહોંચી ગયો છે જ્યારે એ લોકો સાડા ચારસોમાં માં આપે છે ગેહલોતની સરકાર હતી એટલે ત્યાં એમણે ચાલુ કરી દીધા પરંતુ આપણા પ્રધાનમંત્રીને એમ નથી લાગતું કે ગુજરાતની ધરતી ઉપર એ મોટા થયા આગળ વધ્યા તો ત્યાંના બજેટ ખોરવાઈ જાય છે એમનું શું આખી દુનિયામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઓછા થાય છે પરંતુ અહીંયા વધતા જ જાય છે જીએસટી તો એટલું બધું વધ્યું છે કે દૂધથી દહીંથી લઈને બાળકોના બિસ્કિટ ઉપર પણ જીએસટી છે એટલે માણસોને નિરાધાર કર્યા છે તમે ભૂખમારા થીમ મરો કોરોના થીમ મરો આત્મહત્ય થીમ મરો બેજગાર થીમ મરો બસ તમે મરો ને અમારું પેટ ભરો આવું અમને દેખાય છે એટલે મને લાગે છે કે હવે પરિવર્તન કર્યા સિવાય છૂટકો નથી આ હિન્દુસ્તાન જે છે ને એને આપણે કાબરસ્તાન કે રેગિસ્તાન નહીં ગુલિસ્તાન બનાવવા માટે પરિવર્તન લાવો જય કોંગ્રેસ જય ભારત પોરબંદર લોકસભા વિસ્તારની અંદર તમામ વિધાનસભા વિસ્તારના પ્રવાસ પછી મારા હોમ ગ્રાઉન્ડ ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર મેં મારો પ્રચાર કાર્યક્રમ આજ સવારથી શરૂ કર્યો છે ધોરાજી ઉપલેટા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર લોકોની વચ્ચે જઈ મેં મારા માટે કોંગ્રેસ પાર્ટી માટે મતો માગ્યા છે ને આજે ધોરાજી અને ઉપલેટાની અંદર જાહેર સભાનું પણ આયોજન કર્યું છે લોકોનો અદભૂતપૂર્વ સાથ સહકાર મળી રહ્યો છે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આખાએ પોરબંદર લોકસભા મત વિસ્તારની અંદર પાર્ટીને જીતાડવા માટે તંતોળ મહેનત કરી રહ્યા છે અને આશા પણ અમને છે કે આ વખતે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન રિઝલ્ટ લઈ આવીને આ બેઠક ઉપર જીત હાંસલ કરશે નટપૂર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને